સાબરકાંઠાના ઈડરમાં 3 દિવસ અગાઉ 15 લાખની ચીલ ઝડપ થતા સમગ્ર વિસ્તારમાં ભારે સનસનાટી વ્યાપી હતી. જોકે જિલ્લા એલસીબી પોલીસે આજે પૂર્વના આધારે હિંમતનગરના ઇલોલ પાસેથી 12 લાખથી વધુના મુદ્દામાલ સાથે બંને આરોપીને ઝડપી લીધા છે. સાથોસાથ અન્ય ફરાર આરોપીને ઝડપી લેવા ચક્ર ગતિમાન કર્યા છે. સાબરકાંઠાના ઈડરમાં 3 દિવસ અગાઉ વિક્રમ ઝાલા નામનો યુવક બેંકમાં પૈસા જમા કરાવવા જતી વખતે બે અજાણ્યા ચાલુ બાઇકે ચીલ ઝડપ કરી. એક બેંકમાંથી પૈસા જમા કરાવી અન્ય બેંકમાં જતી વખતે રિક્ષામાં બેઠેલા વિક્રમ ઝાલા પાસેથી રૂપિયા 15 લાખ ભરેલ રૂપિયાના થેલાને સેકન્ડોમાં છીનવી લઈ ફરાર થયા હતા. જે પગલે સમગ્ર શહેરમાં ભારે ખળભળાટ સર્જાયા. ભર બપોર થયેલી આ ચીલ ઝડપના પગલે સાબરકાંઠા જિલ્લા પોલીસે ઈડરમાં ધામા નાખ્યા. તેમજ અલગ અલગ ચાર ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ સહિત ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારો કામે લાગ્યા. જોકે ગતરોજ એલસીબી પોલીસની બાતમી આધારે હિંમતનગરના ઇલોલ નજીક નંબર પ્લેટ વગર પસાર થતા બે યુવકોને ઝડપી લીધા, તેમજ તેમની પાસેથી રૂપિયા 12 લાખથી વધારેનો મુદ્દામાલ જપ્ત કરાયો. સાથોસાથ આટલા બધા પૈસા મામલે પૂછતાછ કરતા જ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા. જોકે એલસીબી પોલીસ મથકે લાવી વિવિધ ટેકનિકથી પૂછપરછ કરતા ચીલ ઝડપ કરનાર બંને આરોપીએ સમગ્ર ચીલ ઝડપના ગુનાનો સ્વીકાર કર્યો. આ બંને આરોપીઓ ઈડરના ચિત્રોડી ગામના હોવાનું ખુલ્યું છે, તેમજ પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. સાબરકાંઠાના ઈડરના ચિત્રોડી ગામના રાહુલ વણઝારા તેમજ કિરણ ચેનવા નામના બે આરોપીએ 25મી માર્ચ ઈડરમાંથી ભર બપોરે વિક્રમ ઝાલા પાસેથી 15 લાખ રૂપિયા ભરેલ થેલાની ચીલ ઝડપ કરી. તેમજ તેમને ચીલ ઝડપ કર્યા બાદ વિવેક નામના યુવકને મળ્યા, જે સમગ્ર ચીલ ઝડપ માટે સહાયક ભૂમિકા ભજવી. જે પગલે હાલમાં પોલીસે ત્રીજા આરોપીની શોધખોળમાં લાગી છે. જો કે ઈડર જેવા શહેરમાંથી 15 લાખની ચીલ ઝડપથી આના પગલે સાબરકાંઠા સહિત ગુજરાતનું ધ્યાન આ મામલે મહત્વનું બની રહ્યું છે. તેવા સમય સંજોગે આજે બંને આરોપીની અટકાયત થતાં પોલીસે પણ હાલ પૂરતો રાહત મેળવી છે. જોકે ઈડર જેવા શહેરમાંથી રૂપિયા 15 લાખની ચીલ ઝડપ કરનાર બંને આરોપીઓ ઈડરના ચિત્રોડીના હોવાનું ખુલી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં પોલીસ તંત્રે પણ હવે આરોપીઓ સહિત સુરક્ષાની દ્રષ્ટિએ પાયરૂપ પગલાં ભરવા પડે તો નવાઈ નહીં. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
તારીખ 25/3 મંગળવારના રોજ ઈડર ટાઉનના કેએમ પટેલ હાઈસ્કૂલ પાસે એક ચીલ ઝડપનો બનાવ બનેલો હતો. એમાં વિક્રમસિંહ કરીને જે ફરિયાદી છે એમની પાસેથી 15 લાખ ભરેલું બેગ ઝૂંટવીને બે ઈસમો બાઇક ઉપરથી ત્યાંથી નાસી ચૂક્યા હતા. એ બાબતે ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી હતી અને એ અનુસંધાને અમારી એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમો બનાવીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા. આ જ દરમિયાન અમારા એલસીબીના કર્મચારી એએસઆઈ છે નરસિંહભાઈ અને હેડ કોન્સ્ટેબલ છે વિનોદભાઈ, એ બંનેને બાતમી મળેલી હતી કે બે ઈસમો કાળા કલરનું બેગ લઈને ઇલોલ તરફ આવી રહ્યા છે અને એ આ ગુનામાં શંકાસ્પદ હોય એવું જણાઈ આવે છે. તેથી એમની વોચ તપાસમાં રહીને આ બે ઈસમોને પકડી લીધેલા હતા અને એ એમના બેગમાંથી કેશ મળી આવેલું હતું. જે બાબતે એમને પૂછપરછ કરતાં કોઈ સંતોષકારક જવાબ આપી શકેલ ન હતા, એટલે એમને એલસીબી લાવીને ગહન પૂછપરછ કરતાં આ બંને ઈસમો એકનું નામ છે કિરણ ચેનવા અને બીજો રાહુલ વણઝારા, એ ચિત્રોડી ગામ ઈડર તાલુકાના વતની છે અને એ બંને જ આ જે ક્રાઇમ છે એ કરેલો હોય એની કબૂલાત આપતા હોય, તેથી તેમને ડિટેલમાં આ અંગે પૂછતા એ લોકોએ જણાવેલું હતું કે તારીખ 24 ના રોજ આ બંને જણાએ બાઇક લઈને આ જે વિક્રમસિંહ છે એની પાસેથી બેગ ઝૂંટવીને ત્યાંથી નાસી ગયા હતા. ત્યાંથી તેમનો જ એક મિત્ર વિવેક શાહ, જે અહીંયા હિંમતનગર પોળો ગ્રાઉન્ડ ખાતે એમને મળવા આવેલો હતો અને ત્યાંથી ત્રણેય જણા ભેગા થઈને ગાંધીનગર ગયેલા હતા અને ગાંધીનગરથી એક રેન્ટેડ ગાડી લઈને મહેસાણા, હિંમતનગર તથા વિજાપુર, અમદાવાદ એવી રીતે વિવિધ જગ્યાએ એ લોકો ફરેલા હતા. અને ત્યારબાદ જે વિવેક છે, વિવેક શાહ, એ આ ફોર વ્હીલર ગાડી લઈને જતો રહેલો હતો અને આ બીજા બે જણા જે કિરણ અને રાહુલ એ બંને બાઇક લઈને જતા હતા. એ દરમિયાન જ અમારા એલસીબીના કર્મચારીએ આ બંનેને પકડી લીધેલા હતા. આમના પાસેથી અમે 11,86,850 રૂપિયા રિકવર કરેલ છે. એના સિવાય બે મોબાઈલ ફોન, પછી સ્કૂલ બેગ અને એક મોટરસાઇકલ, એમ કુલ મળીને 12,51,900નો મુદ્દામાલ આ બંને આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલ છે.
સંડોવાયેલા હોય એવું?
આ પૈકી કિરણ ચેનવા છે, એના વિરુદ્ધ અગાઉ બે પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. હિંમતનગર એ ડિવિઝન અને અડાલજ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુના નોંધાયેલા છે. એ સિવાય વિવેક શાહ છે, એનું એક ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નામ ખુલેલ છે એક ગુનામાં.
રાહુલનો શું?
રાહુલનો રોલ એ છે કે એણે આ ગુનામાં એમની મદદગારી કરેલ છે. એમને આગળથી અહીંયાથી કઈ રીતના આગળ વધવું, કાર પ્રોવાઈડ કરવી અને આગળનો જે પ્લાનિંગ છે એમાં રાહુલની મદદગારી છે.
કેટલા લોકોની ધરપકડને કેટલા ફરાર છે?
હાલ કિરણ ચેનવા અને રાહુલ વણઝારા આ બે જણાની ધરપકડ કરવામાં આવેલ છે.
આજે કાર લઈને ફર્યા હતા, એ કારને ગુનામાં લેવામાં આવી છે કે?
ના, હજી કારને, કારણ કે એ લોકોએ રેન્ટેડ કાર લીધેલી હતી. ગુનામાં ખાલી મોટરસાઇકલનો ઉપયોગ થયેલો છે, એટલે મોટરસાઇકલ રિકવર કરવામાં આવેલ છે.
બાઇક કોની છે? મોટરસાઇકલ કોની?
મોટરસાઇકલ છે એ રાહુલ વણઝારાની છે.
ચોરી શા માટે કરી હતી એવું કંઈ?
ચોરી કરવાનું હાલ તપાસ ચાલુ છે કે બેઝિકલી એ કયા રીઝનથી આ ચીલ ઝડપ કરેલી હતી. એની વધુ તપાસ કરીને એ બાબતે આપને માહિતગાર કરવામાં આવશે.